સુરત ખાતેથી સી આર પાટીલ કરાવશે ચૂંટણી કેમ્પેઈનનો પ્રારંભ. આગામી લોકસભા ચૂંટણી કેમ્પેઈનની કરાવશે શરૂઆત. ભીંત ચિત્રણ કરી કરાવશે કેમ્પેઈનની શરૂઆત. ઉધના ત્રણ રસ્તા પાસે દિવાલ પર કરશે પેઇન્ટિંગ. સી આર પાટીલ સાથે ભાજપના પદાધિકારીઓ હાજર. જો રાજેશ મંગલી સાથે Surat express news channel.
નમસ્કાર મિત્રો, આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બે હજાર ચૌદમાં બસો ને ત્યાસી સીટ સાથે પહેલીવાર ભારતીય જનતા પાર્ટીની અને ત્રીસ વર્ષ પછી સંપૂર્ણ બહુમતીની એક પાર્ટીની સરકાર બનાવી હતી. બે હજાર ઓગણીસમાં ત્રણસો ને ત્રણ લોકસભાની સીટ જીતીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે બીજી વાર ભારતીય જનતા પાર્ટીની સરકાર બનાવી હતી. એ જ મોદી સાહેબ બે હજાર ચોવીસમાં ફરી એકવાર મોદી સરકાર એના સૂત્ર સાથે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. આજે બાર વાગે રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબે દિલ્હીમાં એમણે પ્રયત્ન કર્યો છે. એમણે આજે ફિર એકબાર મોદી સરકાર એનું પોસ્ટર, એનું વોલ પેન્ટિંગ ચાલુ કર્યું છે. આજે ગુજરાતમાં આજે બે વાગ્યાથી અલગ અલગ જગ્યાએ અને આવતીકાલે પણ આખો દિવસ આખા દરેક વોર્ડમાં આવી દરેક દિવાલ ઉપર ફરી એકવાર મોદી સરકારના સૂત્ર સાથેનો આ વોલ પેન્ટિંગ એ અને હેન્ડ પેન્ટિંગ આ બંને શરૂ કર્યું છે. એની આજે અમે શરૂઆત કરી છે. આપ સૌના માધ્યમથી અમે આખા દેશના અને વિશેષ કરીને ગુજરાતના મતદાતાઓને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે મોદી સાહેબે દસ વર્ષની અંદર જે કામ કર્યું છે, જે રીતે આ દેશને દરેક ક્ષેત્રમાં પ્રગતિના પંથે લઈ ગયા છે, એમણે તમામ વચનો આજ દિન સુધીના પૂર્ણ કર્યા છે. એમને ફરી એકવાર મોદી સરકાર બનાવવા માટે આપ સૌ પણ મતદાન તો કરો, પણ મતદાન કરાવો એવી અમારી વિનંતી છે. ધન્યવાદ.